નમસ્તે મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે એક વ્યક્તિએ પોતાનું દેશ બનાવી દીધું અને તે ક્યાં આવેલ છે તેના વિશે જાણકારી મેળવીશું. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. શું તમે ક્યારેય વિચારી શકો છો કે કોઈ એક સામાન્ય માણસ પોતાનું દેશ ઊભું કરી નાખે છે? હા, એ પણ આ દુનિયામાં જ્યાં દેશ માટે લડાઈઓ થાય છે, યુએનઓ માન્યતા આપવા માટે નિયમો હોય છે, ત્યાં એક ઢીંગલો માણસ આવે છે અને કહે છે, હું તો પોતાનું રાષ્ટ્ર બનાવી દીધું. તો આ રાષ્ટ્રનું નામ શું છે? આ રાષ્ટ્રનું નામ છે Kailasa. હવે આ Kailasa એ ભગવાન શિવનું પર્વત નથી, એ તો છે એવા વ્યક્તિનું બનાવેલ કલ્પિત રાષ્ટ્ર જે ભારતમાં દુષ્કર્મ જેવા ગુનાઓમાં ફરાર છે. ચાલો આજે જાણીએ આખી કહાની Nithyananda, Kailasa અને એની પાછળની બધી હકીકતો આપણે આ વિડીયોમાં જાણીએ. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. કોણ છે Nithyananda? નિત્યાનંદનો જન્મ 1978માં તમિલનાડુમાં થયો હતો. એક સમયે ઘણા ભારતીયો તેને દિવ્યાત્મા માનતા હતા. એના આશ્રમો ઇન્ડિયા, ન્યૂયોર્ક, બેંકોક, દુબઈમાં પણ હતા. પણ પછી ન્યૂઝ ચેનલ અને કોર્ટે ખુલાસાઓ કર્યા એ એક મોટો ઢોંગી છે. એ સામે આક્ષેપ છે મહિલાઓ સાથે દુષ્કર્મ, સઘન માનસિક અને શારીરિક શોષણ, બાળકોને બંદી બનાવી રાખવાના આરોપો. 2010માં એક વીડિયો લીક થયો હતો જેમાં એ એક અભિનેત્રી સાથે પ્રાઇવેટ મોમેન્ટમાં હતો. ત્યારબાદથી લોકોના મનમાં એની વાસ્તવિકતા સાથે શંકા થવા લાગી. અને 2019માં જ્યારે પોલીસ એના પીછા કરવા લાગી ત્યારે Nithyananda ઇન્ડિયાથી ફરાર થઈ ગયો અને પછી એક અજીબ ઘટના બની. કઈ દિશામાં છે Kailasa? ત્યાંથી થોડાક સમય બાદ દુનિયા હેરાન થઈ રહી, કારણ કે સમાચાર આવ્યા કે નિથ્યાનંદે પોતાનું દેશ બનાવી નાખ્યું છે. હા, આખું એક નવું દેશ જેમાં એ પોતે સ્વામી supreme pontiff of the universe છે. એ દેશનું નામ છે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ Kailasa. એણે પોતાનું વેબસાઇટ પણ બનાવી નાખ્યું છે www.kailasa.org, જેમાં લખેલું છે કે આ રાષ્ટ્ર શિવ સંસ્કૃતિને જીવંત રાખે છે. એમાં પોતાનું રાષ્ટ્રધ્વજ, પ્રેસિડેન્ટ, કોન્સ્ટિટ્યુશન, પાસપોર્ટ અને પોતે નેતાઓની કમિટી પણ છે. પણ Kailasa કોઈ પણ દેશ દ્વારા માન્ય નથી. યુએનઓ એ પણ કેદી કીધું કે Kailasa એક નકલી રાષ્ટ્ર છે.
Kailasa ક્યાં આવેલ છે? હવે તમે વિચારતા હશો કે આ Kailasa તો ક્યાં છે? Nithyananda એ સાઉથ અમેરિકા તરફ કોઈ ટાપુ ખરીદ્યું હોવાની અફવા છે, પણ ખાસ કરીને એક્વાડોર નજીક. પણ એક્વાડોર સરકારે પણ કહ્યું કે અમારો Kailasa સાથે કોઈ લેવાદેવા નથી. એટલે કદાચ એ કોઈ અજાણી જગ્યાએ રહીને ફક્ત ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા જ રાષ્ટ્ર ચલાવે છે. એ ફક્ત ડિજિટલ જગતમાં છે. એના સમર્થકો વોટ્સએપ, ઝૂમ, ટેલિગ્રામ પર દેશ ચલાવે છે. એના પંક્તિઓમાં એવા લોકો છે જે તેને ભગવાન સમાન માને છે. યુએનઓ અને નાટકો. 2023માં એક વખત તો ગવાના યુએનઓ ઓફિસમાં Kailasa ના પ્રતિનિધિઓ જોવા મળ્યા. યુએનઓએ એક હ્યુમન રાઇટ્સ મીટિંગમાં તેઓ હાજર થયા હતા. અને કહેલું કે ઇન્ડિયામાં હિન્દુઓ પર અત્યાચાર થાય છે. પણ પછી યુએનઓએ સ્પષ્ટ કરી Kailasa એ કઈ જ અધિકૃત સંસ્થા નથી અને એ લોકોને મીટિંગમાં કોણ આમંત્રિત કરે છે અને એ પણ અમને ખબર નથી. એટલે કહેવાય છે કે એવું નકલી નાટક કે જે થોડીવાર લોકોને વિશ્વાસે લાવે પણ હકીકતમાં સામે બધું ઘસાટ કરે. પાસપોર્ટ અને એવોર્ડ્સ, ફાઉન્ડેશન, ફંક્શન. એટલું જ નહીં, Kailasa પોતાના પાસપોર્ટ પણ પ્રિન્ટ કરે છે. એણે તો એલન મસ્કને નોબેલ આપવાનો પ્રયાસ કર્યો હતો. એ પોતાના મિનિસ્ટર્સ બનાવે છે. અસલમાં જોવા જ નહીં મળે એવા કોન્ફરન્સ કરે છે. એવી રીતે જુઓ તો એ ફોર્ગેટિવ ગુરુ હશે. હવે ઇન્ટરનેટ ક્રાઇસિસ ચલાવે છે. પ્રશ્નો, વિચારણા અને મેસેજ. આજની દુનિયામાં જ્યાં તથ્યો તપાસવામાં લોકો ઓછો રસ છે, એવા લોકોને મળવા દે છે જે એમના ગુરુને ભગવાન માને છે. અને એટલે જ એવા લોકોને લાઇમલાઇટ મળી જાય છે. પ્રશ્ન તમને: શું કોઈ પોતાના મનગમતા નિયમો હેઠળ નકલી રાષ્ટ્ર બનાવી શકે? શું ધર્મના નામે આવું ચલાવવું યોગ્ય છે? અને આપણે કેવી રીતે ઓળખીશું કે સાચું શું અને ફેક ન્યૂઝ શું છે? આવી વધુ જાણકારી ભરેલી વાતો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી સત્ય દરેક સુધી પહોંચી શકે. આપણે મળીએ છીએ બીજા માહિતીભર્યા અને ઉઘાડભર્યા વીડિયો સાથે. આવો વિચારીએ, શીખીએ અને સમજીએ સત્ય સાથે. આભાર. જય હિન્દ, જય ભારત. Thank you for watching video. Screen પર દેખાતો વીડિયો પણ જોઈ શકો છો તમે.